વેલણ જતા આવડે કોણ ઉપયોગ કરતું હશે?
ભાઈ, પતલું આપો, આ તો વાગે એવું છે.
ડેકોરેશનનો સામાન પણ બધો મળી જાય. તો અમે રસ પીવા માટે આવી ગયા.
ગ્લાસની વેરાયટી જોઈ, કાકાએ ફેન્સી ગ્લાસ રાખ્યા છે.
જોતા જ પીવાનું મન થઈ જાય નહીં?
હા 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 હા, કેરીનો રસ આ તો મોજ છે. કઈ કેરી છે વર્ષા?
આ રત્નાગીરી આફસ છે ને?
અલ્ફાન્ઝો.
હા.
વાહ.
અને આ છે કેસર.
કેસર ને અલ્ફાન્ઝો ને
બંનેનો મિક્સ.
વાહ, આ તો વિદિશાને મોજ પડી જવાની છે મારા દીકરાને. તો મિત્રો, તમને કંઈક યાદ આવે છે આપણું બાળપણ? હે, બાળપણનો સીન યાદ આવે છે? જ્યારે આપણામાં કેરી સમારતા ત્યારે આપણે કેવા ગોઠવાઈ જતા. તો હવે નેક્સ્ટ જનરેશનનો વારો છે, એટલે હવે વિદિશા ગોઠવાઈ ગઈ. જો છે ને, જો આ વર્ષા સમારી રહી છે અને આ વિદિશા ખાઈ રહી છે. આપણા બાળપણમાં બી આપણે આવી રીતે જ ગોઠવાઈ જતા.
મમ્મી રસ બનાવતા હોય ને ત્યારે બેસી જતા.
તો આ વિદિશા બી અત્યારે બેસી ગઈ. આપણને આપણું નાનપણ યાદ આવી જાય.
સમય ક્યાં વયો જાય ખબર પડે?
જો.
સમય જતા કઈ વાર નથી લાગતી.
કેવી લાગે વિદિશા કેરી?
મસ્ત, બહુ મીઠી છે અને ખાટી છે એટલે બહુ મજા આવે.
ખાટી મીઠી છે, મસ્ત. કેરીની છાલ ઉતરી ગઈ છે અને હવે કટકા કરી અને રસ બનાવી નાખશે. મસ્ત રસ બનીને તૈયાર થઈ ગયો કેસર કેરીનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે મારે જવાનું છે શોપિંગમાં, તો ચાલો તમે પણ મારી સાથે. જો ખરીદી કરી લીધી છે ડ્રેસની. બીજી દુકાને આવી ગયા કુર્તી લેવા માટે. અહીંયાથી મારે લેગિન્સ લેવાની છે અને કુર્તી લેવાની છે. તો અમે રસ પીવા માટે આવી ગયા, ગરમીની સિઝન છે એટલે. ચાલો રસ પીવા.
ચલો શેરડીનો રસ પીવા, મજા આવશે. ગરમી બહુ છે એટલે ઠંડા ઠંડા ચાલે છે.
મિત્રો, આવી ગયો છે સુગર can juice. જો આવી ગયો. જોયો ગ્લાસની વેરાયટી જોઈ? કાકાએ ફેન્સી ગ્લાસ રાખ્યા છે.
જોતા જ પીવાનું મન થઈ જાય ને.
કેવો છે વરસાદ?
મસ્ત છે. ઉનાળામાં શેરડીનો રસ પીવાની તો મજા જ આવે.
તો વરસાદ શેરડીનો રસ પી લીધો છે અને બરફવાળો પીધો અને મેં બરફ વગરનો પીધો.
અત્યારે આવી ગયા છે ભદ્ર માર્કેટમાં. ત્રણ દરવાજા માર્કેટ પણ કહેવાય, લાલ દરવાજા બજાર, આ બધું એક જ. જો આજે રવિવારનો દિવસ છે ને એટલે ગીર્દી વધારે હોય. અને અહીંયાથી મારે વિદિશા માટે ચડ્ડા લેવાના છે. વિદિશા માટે લઈ લીધા છે ચડ્ડા. જુઓ આ ભદ્ર બજાર. પાટલો લેવાનો છે ને તો અહીંયા પાટલો લેવા માટે આવી ગયા. તો અમારે આ અખંડ પાટલો લેવાનો છે.
તો જો વર્ષા પાટલો જોઈ રહી છે, અખંડ પાટલો લેવાનો છે અને એ જોઈ રહી છે અત્યારે. અને કાલે પસંદ આવી ગયો તો પણ ભાવના હિસાબે એણે મૂકી દીધો હતો. આજે એણે 50 રૂપિયાનું પેટ્રોલ ખર્ચી અને પાછી લેવા આવી છે.
બંને અલગ આવે.
એટલે વર્ષા છે, કાલે પસંદ આવ્યો તો પણ ના લીધો. આજે 50 રૂપિયાનું પેટ્રોલ ખર્ચીને પાછો એનું એ જ વસ્તુ લેવા આવી છે. તો જો આ ભાઈ છે એ પાટલાને એકદમ લીસો કરી રહ્યા છે. વર્ષાને સંતોષ નહીં આવતો, ગમે એટલું જોવે.
ઓછા વેલણ લેવું છે મારું આટું?
વેલણ જતા આવડે કોણ ઉપયોગ કરતું હશે?
ભાઈ, પતલું આપો, આ તો વાગે એવું છે.
જો આ પાટલો અને વેલણની ખરીદી કરી લીધી. બધી વસ્તુ મળી જાય અહીંયા. ઘડિયાળ, ટોપી, ટી શર્ટ, ચશ્મા, ટોપી. અત્યારે ઉનાળાની સિઝન આવીને એટલે પાણીની બોટલ પણ બહુ વેચાય અત્યારે, ગરમી પડે ને. ડેકોરેશનનો સામાન પણ બધો મળી જાય અહીંયા. અલગ અલગ જાતના બૂટ નાના બાળકો માટે,
તું છે ને આ જોઈ લે, ખબર પડી જાય.
રમકડા, ચપ્પલ.
આવા ચપ્પલ લેવા છે વિદિશા માટે. એક જ ખાનું આવે અંદર મોબાઈલ મૂકવા માટે.
માણસની ગીર્દી જો અહીંયા. લીંબુ શરબત, ઉનાળાનું અમૃત, લીંબુ પાણી, લીંબુ શરબત.
ટિકટોક.
કોનું કોનું ફેવરેટ છે? જો ઓલા ભાઈ બનાવે. અમારો આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.